પાટણમાં સામે આવી પ્રમાણિકતા વાલ્મિકી સમાજના સફાઈ કર્મી યુવાનને દોઢ લાખની સોનાની ખોવાયેલ લકી મળતા આ લકી મૂળ માલિકને પરત કરી પ્રમાણિકતાનું આપ્યું ઉત્તમ ઉદાહરણ. પાટણ શહેરમાં સામે આવી પ્રમાણિકતા. પાટણમાં યોજાયેલ લગ્ન પ્રસંગમાં પાટીદાર સમાજના યુવાનની હાથની સોનાની લક્કી ખોવાતા હાથ ધરાઈ હતી શોધખોળ. દોઢ લાખ રૂપિયાની સોનાની લક્કી વાલ્મિકી સમાજના સફાઈ કર્મચારી જીતુ વાલ્મિકીને મળતા લક્કી કરી પરત. સોનાની લક્કી પરત મળતા ચંદ્રુમાણા ગામના ગ્રામજનોએ ઈમાનદાર વાલ્મિકી સમાજના સફાઈ કર્મચારીનું કર્યું બહુમાન. ગ્રામજનોએ ગામ વચ્ચે સફાઈ કર્મચારીનું સાલ ઓઢાડી તેમજ પુષ્પગુચ્છથી કર્યું બહુમાન. રિપોર્ટર જયેશ મકવાણા, પાટણ.
આજ રોજ પાટણ તાલુકા ચંદ્રુમણા ગામે અમારા ઘેર એક લગ્ન પ્રસંગ હોય, લગ્ન પ્રસંગમાં એક દોઢ લાખની સોનાની ખોવાઈ ગયેલી હતી લકી, તે આ ગામના આ ગામના વાલ્મીકી સમાજના ભાઈએ અમને હુપરત કરી. એટલે આવી ઈમાનદારી જોઈ મને એમ લાગ્યું એ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે કે આ મારા તાલુકાનું ગૌરવ કહેવાય, એટલે મારે આ ગામમાં કંઈ એનું સન્માન કરવા જવું જોઈએ. એટલે મેં પરિવારને વાત કરી, અમને વાત કરી અને બધા સંમત થયા અને અમે સાત આઠ જણા અહીં એમને સન્માન કરવા આવ્યા છે. ગામ પણ મોટી સંખ્યામાં ભેગું થયું છે અને દરેક સમાજે એનું પણ સન્માન કર્યું છે. અને આવું પ્રેરણાદાયક કામ બીજા શીખે એ અમારો આશ્રય છે, બીજો હેતુ નથી.
ઓકે.
જય હિન્દ સાથે જણાવું કે મારું ગામ પાટણ તાલુકાની અંદર ચંદ્રુમાણા ગામનું વતની છું. મારું નામ વાલ્મિકી જીતુભાઈ બાલાભાઈ છે. હું ઘણા ટાઈમથી પાટણનું જાણીતું કેટસ એટલે કે મા કેટસ, અત્યારે મુખી કેટસ નામ, જેવા જયેશભાઈના અંડરમાં સફાઈ કોન્ટ્રાક્ટમાં કામ કરતો હતો. જ્યારે પટેલવાડી સમાજની અંદર સફાઈ કામદારમાં હું મજૂર લઈને ગયેલો, મોટો પ્રસંગ હતો. પ્રસંગ દરમિયાન એવું જાણવા મળ્યું કે કંઈક ભાઈની લકી ખોવાઈ ગયેલી છે. તો અમે શોધખોળ કરી, પણ તે દિવસ તે વખતે તેવા ટાઈમે અમને કંઈ મળી નથી. પણ પ્રસંગ પૂરો થયા પછી સાફ સફાઈ કરતી વખતે છેલ્લે જે મજૂરના મળી એ મેં મારા હાથમાં લઈને એક જ વિચાર્યું કે મારામાં એક જ પ્રેરણા કે જે વ્યક્તિની આ વસ્તુ ખોવાયેલી છે તેમને પરત કરવું એ જ મારો ધ્યેય હતો. તો સાડા બારે પોણા એકે મને આ વસ્તુ મળી. પરત કરવા માટે જે મારા કેટર્સના શેઠ જે જયેશભાઈ મુખી કહેવાય તેમને કોલ કર્યો. તેમના ઘેર જઈ અને વસ્તુ મેં જે મેઇન પાર્ટી હતી જેમની ખોવાયેલી હતી તેમને મેં હાથો હાથ પરત કરી. આમાંથી એક જ સિદ્ધાંત જાણવા મળે છે કે જે વસ્તુ પર આપણો કોઈ અધિકાર નથી એ વસ્તુ આપણે લેવાય નહીં. આપણું જે મહેનત મહેનતનું છે એમાં જ આપણો ભગવાન રાજી રહે. ખોટી રીતે ખોટું વસ્તુ ભેગી કરીને ભગવાન આપણા પર કોઈ દી આપણને કોઈ વસ્તુમાં પચન થવા દે નહીં, એવો મારો હેતુ છે કે જે આપણું મહેનતનું છે એમાં જ એટલું ખુશ રહેવું. કાલે ભગવાન આપણા પર સારો ટાઈમ લાવશે. બસ.